એલા પકલા, હારું થયું જલ્દી આવી ગયો તું.
હું બધા કામ પડ્યા મેં કીધું, શું કામ હતું બોલ.
પણ એલા અહીંયા કેવાય એવું નથી, હાલ ને આમ સાઈડમાં હાલ.
હાલ.
એલા તને શું કહું છું, બહુ મજા નથી મને, પેટમાં દુખે.
હું બોલ, શું થાય છે? પેટમાં દુખે?
હા
હે, ઉલટી આવે છે?
હા, ક્યારેક ક્યારેક.
ચક્કર આવે કારે?
હા, ચક્કર આવે છે એલા.
ખાટું ખાવાનું મન થાય?
હા, બહુ જ.
એ
એલા પણ તે તો ભાઈરે કરી.
તે ભારે કરી, તે તો મને એક મેળનો ન રહેવા દીધો, તે તો મને મારી નાખ્યો.
એલા મેં શેનો મારી નાખ્યો તને? તે મને એકેય મેળની નો રહેવા દીધી.
હું શું કહું, સમજો, ઘરે ખબર કોઈને એમ ન પડે ને કે મારું તને દવાખાને લઈ જાઉં.
હું કે હા તો હાલ
હાલ જ કરવું પડશે. ઉભી હું મોઢું હંતાડી દઉં, તે તો મોઢું આમ દેખાડે ને એવો નહીં રહેવા દીધો.
હવે મૂંગો રે તું. હાલ હવે મને દવાખાના ભેગી કર.
આજ
એલા તને શું કહું, તું આ ગામડામાં ક્યાં લાવ્યો?
હું તારે સિટીમાં લઈ જઈને હું મને ભેગી નાખવો છે?
તો મેં તને કીધું તું કઈ?
અહીંયા અહીંયા છે ને દેશી ડોક્ટર છે, આ કોઈને ખબર નહીં પડે ને કાંઈ નહીં.
હા હાલ તે બીજું હું.
એ વૈદરાજજી,
આવો આવો.
મને આ ત્રણ ચાર દિવસથી પેટમાં બહુ દુખે છે.
પેટમાં દુખે ને ઓછું ખાતો હો. આ મોટું પેટ ટીપણા જેવું કરીને બેસી ગયો, પછી પેટમાં જ દુખે ને.
પેટમાં પણ ત્રણ ચાર દિવસે દુખે છે. પેટ તો કેદું મોટું છે.
કેટલી વાર ઝાડા ગયો તો?
બે વાર
ચાર વખત જવાય, ખાવ એટલું જવાય.
પણ લાગે તો જાવ ને, બે વાર તો જાવ છું.
તો ખાસ કેટલી વખત?
ખાવ ત્રણ વાર.
તો એમ બે વખત હાલે? છ વખત જવું પડે, એકદાન ખાવાનું બે વખત જવાય તો ન દુખે પેટમાં. આ જો મોટું ટીપણા જેવું કરીને બે ગયો. ઉભો રે,
હા, પણ એવી એવી કંઈક દવા આપી દો ને, ત્રણ વાર જાય.
ઉભો રે, જોવા દે.
પણ પેટમાં દુખે છે, આંખમાં શું ખબર પડશે?
તું ડોક્ટર છો કે હું?
તમે તમે તમે
મોટું ખોલ, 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 મોટું ખોલ, હજી ખોલ, મોટું મોટું ખોલ હજી.
એમ કરો, બેટરી લઈને અંદર આવતા રહ્યો
એટલે અંદર આવે નો એમ તપાસ થાય.
તો મોઢું ખોલે એટલું ખોલાય કે પછી આમ ખોલ ખોલ કરે કે થોડુંક સટાર છે.
પણ પેલા ધ્યાન રાખતા હો. હવે દેશી દવા લેવી છે કે વિલાયતી બોલ, કે ઇન્જેક્શન લેવું છે?
મટે એમ કરવાનું છે.
તો તમારે રિપોર્ટ કરાવવો પડશે.
હાથે લખી દો.
હાલો લખી દઉં હું.
આમ જો, હાલ હાલ, ફૂલ ઇમરજન્સી, ફૂલ.
ઘડીક તેમ ભાઈ પણ વ્યાજ આવતો. બેહારો બેહારો. હું થયું?
હે જો, ફૂલ ઇમરજન્સી.
હું થયું છે?
આમ હરકી આંખ ખોલો, તમારી હાહુ આમાં ડોળા કાઢતા હોય એમ.
પણ ખુલે એટલી જ ખોલું છું, કેટલી ખોલું?
તમારી હાહુ આમાં બહુ ડોળા કાઢો છો.
તમે જોવા આવ્યા તા? તમારે કરવાનું હોય એ કરો ને.
એટલે એ તું મૂંઝી.
સારું હાલો, મોટું ખોલો, મોટું ખોલો. હજી આમ પાણીપુરી ખાતા હોય એમ. હા જો એમ.
ડોક્ટર સાહેબ, પાણીપુરી ને એવું એક વાર રહેવા દો ને, આ થાતું હોય એ કરો ને હટ.
પણ હું મારું કામ તો કરું છું.
હા
ખોટી કરીમાં મને મારા એ દર્દી વેઇટિંગમાં વેઇટિંગમાં બેઠા હોય. શું થાય તમને?
સમજો, ક્યારેક ક્યારેક પેટમાં દુખે, ક્યારેક ક્યારેક ઉલટી થાય અને ક્યારેક ક્યારેક તો ચક્કર આવે છે.
એ તને થાય છે કે એને?
એને
તો એને કહેવા દે ને, એની પીડાની તને ખબર હોય. શું થાય છે તમને?
એમને કીધું ઈ થાય છે મને.
તો તમારે છે ને રિપીટ કરાવવો પડશે,
હા તો કરાવી નાખી, બીજું શું થાય?
પછી દવા આપું તમને હું.
હા તે હારું.
સારું હાલો, તમારું નામ બોલો,
પંખુબેન,
આખું નામ બોલો.
પંખું
પંખો
પકો.
પકો.
ક્યાં તારું નામ લખાવે છે લા?
આ નામ નહીં લખાવું તો દવા નહીં દે.
એવું છે?
હા લખાઈ દો.
હા લખાઈ ગયું.
કેતો તો થોડુંક ધ્યાન રાખજે.
એટલે અહીંયા તો મૂંગો મર.
ચાલો ભાઈ, તમારું નામ બોલો.
નામ છગન સાહેબ.
સગન.
હા.
છગનભાઈ, આ રિપોર્ટ કરાવી અને તમે આવો, પછી હું તમને દવા આપી દઉં, બરોબર?
હમ.
ચાલો, આ રિપોર્ટ તમારો, આવડો આ રિપોર્ટનું તમારું, બે રિપોર્ટ કરાવી અને આવો પાછા, પછી દવા આપું. આવો, શું દવા લેવા આવ્યા?
હા તો દવા જ લેવા આવ્યા હોય ને, બીજું શું લેવા આવી અહીં?
શું થાય છે?
મારે છે ને આ મારું શરીર હાવ આવું દુબળું પતલું છે, મારે થોડુંક જાડું થાવું છે.
તો જાડું થઈને તમારે કરવું શું?
એમાં એવું જે છોકરો મને જોવા આવે ને તો એમ કે તું બહુ દુબળી છો, જાડી હોય ને તો લગ્ન કરું, બાકી નહીં. એટલે બધા રિજેક્ટ કરીને વ્યા જાય, એટલે મારે જાડું થાવું. તમે હું મોઢું જોઈને કહી દ્યો
તારે દવાની જરૂર નથી.
તો?
મેકઅપ મેકઅપ ઊંચો આવે ને ભારે, એ મેકઅપ કર. આમ જોયામાં લાગે છે પિસ્તાળીસ વર્ષ હોય જેવા, ને જે તો છોકરો જોવા આવવાનો બાઈક.
અને ગઈઢી કહેતા નહીં, હજી હું વીસ વર્ષની છું.
આ જલ્દી આંજે ઊભી થા, ઊભી થા ને જલ્દી.
એલી શાંતિ તો રાખ, દવા લેવા દે. અરે અરે, ગંધારીને કેવી છાંટા ઉડાડે.
લાઈન લસવા કરે.
એ એ
જલ્દી કરો ને, સીધી સંડાસમાં આવી છું. ઓય બાપ રે,
પણ આમ શાંતિ રાખો. હું ખાધું તું તો તમારો બાપ ઓદો કોદો ખવાય પછી ઝાડા થઈ જાય ને.
ઓદો કોદો તો પણ હું ખાવું?
હાલો, ઇન્જેક્શન દેવું પડશે.
ઇન્જેક્શન નથી દેવું.
શાંતિ રાખ એ બેન, શાંતિ રાખ.
લ્યો લ્યો સાહેબ રિપોર્ટ.
કરાય રિપોર્ટ એમને.
હા હા.
શાંતિ રાખ, થોડીક આમ આગી બે તું.
સાહેબ જલ્દી કરો ને.
હા બાપા આપું છું, ઘડીક પોરો ખાવ.
ઓય બાપ, ઓય બાપ રે.
હે લી, આને તારી જેવું નહીં હોય ને?
હા, કેમ ખબર પડે હવે?
પેટ તો દેખાતું નથી.
શું ખબર?
આને શું થયું છે?
ઈ પૂછોમાં બહુ અઘરો કેસ છે, એમાં ન પૂછવામાં જ મજા છે.
એમ તો તમારું નામ શું છે?
હમ મારું નામ તો શીતલ.
ઓહો,
અને તમારું?
મારું નામ છગન.
અરે વાહ, સરસ નામ છે હો ખરેખર તમારું.
એ ભાઈ, તમે દવા લેવા આવ્યા છો સેટિંગ કરવા?
હા, ના ના, તો ટાઈમ પાસ કરવી છે.
એ તમારું બધું ટેમ પાસ સેટિંગ બેટિંગ બધું બહાર જઈને તારા સેટિંગ ને બધા મને અહીંયા રિપોર્ટની અંદર દેખાઈ ગયું છે.
હા, શું આવ્યું છે સાહેબ?
તારા સેટિંગની હું વાત કરું, તરી વર્ષની આ ડોક્ટરની સર્વિસમાં પહેલો તારો રિપોર્ટ એવો છે, એવું તારું સેટિંગ છે.
હે સાહેબ, આમ એટલી બધી બહુ તકલીફ નથી ને, ગંભીર નથી ને બહુ કેસ?
તું ગંભીરની વાત જ રહેવા દે, હું ગંભીર થઈ ગયો તારો રિપોર્ટ વાંચીને.
એ આમ મટી તો થશે ને?
મટી ન જાય આમાં, મટવે છે નહીં, થાશે થાશે આમાં.
શું થશે?
સાહેબ જલ્દી કરો ને મારું પેલા.
પણ તારો કેસ કાંઈ નથી, તારા કેસ કરતા આ કેસ અઘરો છે. ઘડીક શાંતિ રાખ બાપા, આમ જો તને હોતન દવા આપી દે, પણ પોરો ખાતું ઘડીક.
ઓહો, પણ રેવા એવું નથી સાહેબ.
પણ હવે અત્યારે તો મને આ રિપોર્ટ વાંચી નથી રહેવાતું, અહીંયા બે હાતું નથી.
મને એમ થાય છે મારે જ ધોવો પડશે, પીળો ધોળો થઈ જાય. ઓય બાપ રે.
હશે ઘડીક એમને દબી રાખ બાપા.
સાહેબ, હું કહું, આ તમારા એક કઈ કેસ અઘરો નહીં હોય ને, એટલો મારો કેસ અઘરો છે. તમે પેલા અમારું કરો ને.
અરે ભાઈ, તમારું કામ થઈ જાય છે, રિપોર્ટ હમણાં વાંચી લો પછી દવા આપીને તમને કાઢી મૂકીશ. પણ આ રિપોર્ટ એવો આવ્યો છે ને, તમે સાંભળીને સોચી જશો એવો રિપોર્ટ આજ આવ્યો છે.
કેવો રિપોર્ટ
એની તમે વાત જ આવે છે, હમણાં તમને હું શોખ પાડું.
પાડો ને.
તો જલ્દી કયો ને હવે.
એ સાહેબ, હવે કહી દ્યો ને, હવે મારાથી નહીં નથી રહેવાતું. શું છે આ રિપોર્ટમાં?
પણ આ રિપોર્ટની વાત હું કહીશ ને તો તમારથી ઠારુકું નહીં રહેવાય એવો રિપોર્ટ છે.
પણ મારાથી તો એમેય નથી રહેવાતું, કહી દ્યો જલ્દી.
કહી દો, કહી દો બાપા, હવે કહી દો ને.
આ સાંભળો, આ રિપોર્ટમાં છગનભાઈના રિપોર્ટમાં એવું આવ્યું છે કે એનો ચાર મહિના પછી ખોળો ભરવાનો છે.
હે?
એટલે પણ મારા ઘરે લગ્ન નહીં થયા, મારા ઘરે ખોળો ભરવાનો પ્રસંગ ક્યાંથી આવે?
એ ભાઈ, લગ્ન તો અમારા જ થયા.
હા, તો આ કેમ મુહૂર્ત કાઢે છે?
હેઠા બેહો, હેઠા બેહો. તમારા ઘરનાનું નહીં, તમારે ખુદને શ્રીમત આવે એમ છે એવો રિપોર્ટ આવ્યો છે.
અરે સાહેબ, શું વાત કરો છો તમે?
વાત હું કરે, આમાં તમારે ત્રીજો મહિનો જાય છે એવું લખેલું આવ્યું છે.
સાહેબ, તમે ચશ્મા ચડાવો, ચશ્મા ચડાવો, હરખું વાંચો. હું આદમી છું.
અરે મને વગર ચશ્માએ આમાં દેખાય જ છે બધું, મારે ચશ્માની જરૂર નથી. આ તમારો રિપોર્ટ એમાં લખેલું છે ને તે હું તમને કહું છું.
તારો રેકોર્ડ તોડ નાખ્યો.
હે ભાઈ, તમારે એવું છે?
મારે નહીં, આંચો
શું ભાઈ?
હે ભાઈ, મારે છે ને તારે હારે ફોટો પાડવો છે, પછી મીડિયામાં દેવું છે.
કેમ? પણ કઈક સારું થાય પછી પાડજો ને.
પણ કેવો કેવો આમ તો જુઓ, મને તો નવીન લાગે છે. સમાચારમાં દેશું હું આવીશ કે આ ભાઈ હારે મારે ફોટો પડી ગયો.
અરે ફોટાનો દીકરો થામા તું, આ છે ખોટીનો. બે જામ તારી બાયડી પાસે.
હું શું કહું છું, ટાઢા પડી જાવ, ટાઢા પડી જાવ, ઘડીક શાંતિ રાખો. એ બધું તો ઠીક, તમારા નંબર આપતા જાજો.
નંબર ને નંબર ને શું કરવો છે?
આ તમારે દસ મહિના પછી કંઈક નાનું ધાવણું થાય ને તો હું જબલું લઈને આવીશ.
અરે મૂંગી માર, મૂંગી માર. આદમીને એવું ન હોય, આને કઈક જોવા ફેર થતો હોય.
મને તમારો નંબર આપતા જાયજો.
અરે આ રિપોર્ટમાં તો આવ્યું.
તારે શું કરવો છે?
હું તે સડિયું ને એવું લઈને આવીશ.
એટલે તમે આ બધું હું સોટી પડ્યું છો?
એ ભાઈ શાંતિ રાખ.
હે પકલા, આપણે શું લઈશું?
હમ આપણે બાબા સાયકલ લેતા જઈશું.
એટલે આ બાબા સાયકલ ની મારે કાંઈ જરૂર નથી. આને પેલા કયો હરખું જોવે, આંખું ફોડે એની.
એલા સાહેબ, આમાં નામ તો જોવો પેલા.
હા, નામ છે પંખુ પકા.
આ રિપોર્ટ મારો છે.
મારું નામ પંખુ છે, મેં સગન લખાયું છે. રિપોર્ટ તો જોતો હો બોઘા. જો જો કોકના રિપોર્ટ નું મને અભિપ્રાય આપે છે. આની દવા ન લેવાય. આવો નવો રિપોર્ટ જો ને કે દવાખાના બવાખાના બંધ થઈ જશે ને આ બધું ફેંકીને કોક ઘા કરી દેશે.